ઘઉં એ પીવા આવી ગયા, એમાં જબરજસ્ત ઘઉં નીકળે હો. હું તો કીધું હારા ઘઉં હારા બરાબર નહીં નીકળે, એમાં ઘઉં જોરદાર નીકળે, પીવાય જબરજસ્ત આવી ગયા. હવે બે દાડા પોણી આવતું હોય, મારે પોણી વાળવું પડશે, કેમ કે હારું અમે તો આ જો મારા છે આમ તૈયાર આવી ગયા, પીવા તો આવી ગયા ઘઉં તો. ખાતર બાતર લાવીને નાસી દઉં ને પોણી વાળી દઉં તો પણ પોણી પોણી આવતું હોય ને એમનું બે દાડાથી આવ્યું નહીં, અમે ચાલુ થયું હોય તો વળી વાળી દઈએ. વળી ઘઉં પીવા આવી ગયા મારે જબરજસ્ત મારો છે. ખાતર નાખવું પડશે, ખાતર નાખીને પોણી પી દઉં, કેમ કે આગળથી પોણી જ આપવા નહીં રહેતા. મારે આગળ પા પા કરી એંડા મેંડા બધું, મારે તો કોઈ પાવર આગળ પોણી જ આપવા નહીં રહેતા. મારે મારે શું કરવું? એટલે મારે કોઈ ખોદી નાખેલું લાગે હે કેનાલ બેનાલ તો બધું. એટલે મને જોવા જવા દે, મારે બધું તોડી નાખ્યું બોલ્યા. હા હા, મારે છે તો જબર પાળા પાળા કઈ નાખ્યા છે. એટલે આ ઝાડો બાળો બધું આ તો મોય નાખ્યું હોને તો મારે નેક ને મેક બધું ભાજી નાખ્યું. મારે પાવાનું હું શું પણ આમાં ઘઉં પીવા આવી ગયા છે, મારે નેક ને બેક બધું તોડી નાખ્યું. આ આ કેનાલ વાળા માં આવે છે, બધું તોડી નાખ્યું. આ બાજુ કેનાલ વાળાને યોને ખબર ઘઉં કેવી રીતે પાવાના? ઘઉં પીવા આવી ગયા છે તો માં આવે છે ને આ બધું તોડી તોડી મેં નાખી દીધું. આમાં ઘઉં પાવાના કેવી રીતે? પણ આ બાજુ અમે કેનાલ વાળા હાલ ગમે તે એકાદો આવે કહું હું હમણાં હાલ જ. લે ભાઈ, અમે ઘઉં પાવી આલો, કેવી રીતે પાવાના મારે? કે તમે નેક ને બેક બધું તોડીને રમણ ભમણ કરી નાખ્યું, તો મારે શું કરવાનું? અમે કેનાલ વાળો આવે એટલે મારે હાલ જ કહેવું પડશે એને. ભાઈ તો પેલા આવી ગયા. એ ભાઈ ઉભો રે, ઉભો રે, એટલો ઉભો રે, તું ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. નહીં તમારા બાના ચાહડા તે રોજ આવે છે ને હેડા તો ઉભા રહો ઈકણ. અરે આ બહુ ઉભો રે ને ભાઈ, નહીં તારા બાનો ચાહડો ઈકણ ભાઈ, એ નહીં કાઢેલો રસ્તો તને પાછો વળ. એક તો એક મકા આવે પાણી આવતું નહીં, મારે શું કરવાનું? ઘઉં પાવા હે ને આ રોજ વચ્ચે હોય રસ્તો કાઢેલો તમને, તમારા બાનો નહીં રસ્તો, પાછા વળો.
ગામ નહીં હેડતો,
અરે ઘવા હેડો ના હેડો, આ તમે હેડો, કાલ ઉઠીને તમે એમ કહો કે મને રસ્તો કાઢેલો, મારે તો કાઢેલો
ગામ નહીં હેડો, બાર જ હેડું હું તો.
બહાર હેડો કે ના હેડો તમે પાછા વળી જો અહીંથી. ઓયથી કોઈ રસ્તો જ નહીં કાઢેલો. આજ તમે આવો, કાલ તમારા છોકરા હેડે આવી કે ઓયથી રસ્તો કાઢેલો, મારે તો કાઢેલો ઓયથી રસ્તો નજરે જ થયા.
અમે આજ આ એવો અમે નજરે છે આવું
તમે તાર પાછા વળી જો ઓયથી, ઓયથી નીકળવાનું જ નહીં હોય, રસ્તો નહીં ભાઈ તમારો. જો ઓયથી જજો, પાછા વળી જો તમે.
રસ્તો ના પણ આજનો દાડી જવા દે મને.
આજનો દાડીએ નહીં, અમે રસ્તો અહીંથી બંધ છે, બરાબર?
મારા પેલા પેલા ખેતરમાં થોડું કોમ હોય ને શોર્ટ પડે હારી રસ્તો એટલે.
તમારે જો રસ્તો હોય ના ભાઈ ના, એક મારે કોઈ વાત હોભળવી નહીં તમારી. તમે ત્યાં પાછા વળી જાઓ, નહીં જવાના રસ્તો તો હોય તમારા બાઈક ગાઢેલો રસ્તો હોય
ચમ પણ પેલા અર્જનજી, પેલા મંગોજી બધા હેડતા હોય થઈ ઈવન ચમ ઈવન ના નહીં પાડે કે તમે
એ બધા હોય હેડતા, એટલે બધા હેડતા એટલે ધણી થઈ જવાનું. બધા ના પાડવાની એમાં આજથી કદી કોઈને હેડવાનું જ નહીં હોય. કણ જોડો પાછા વળો, પાછા વળી જાઓ.
એટલે જવા દે એટલે ભૂપતજી.
ના ના ભાઈ, પાછા વળી જા ભાઈ, તું અહીંથી હાથી લઈને પાછો જતો રે.
એ પરિણામ ભોગવવું પડશે હો.
અરે જે કશો હતો જે પરિણામ આવશે તમે પાછા વળી જાઓ.
શેઠ આટલા હવે આટલા ખેતરો મારે જવા દે કહું
નહીં જવાનું યાર. કાલ ઉઠીને તમારો છોકરો એમ કે મને રસ્તો હોય કાઢેલો, મારે તો કાઢેલવાનો.
નહીં કોઈ કે કે નહીં.
અરે તમને ખબર કે અમને પાછા વળી જાઓ, નહીં મેળ પડે, પાછા વળી જાઓ. ના બસ હોય છે ને, હોય રસ્તો નહીં કાઢેલો, તમે પાછા વળી જજો, વળી જાઓ પાછા હોય.
અલે યાર જવા દે એટલે મારે યાર પરિણામ તમારું ભારે પડશે હો ભૂપતજી.
અરે અરે કશો વાંધો નહીં, પાછા વળી જાઓ. હોય નીકળવાનું જ નહીં, હોય થઈને રસ્તો નહીં, હોય થઈને નીકળવાનું જ નહીં તમારે. બસ કોઈને નહીં નીકળવાનું.
ચમ નીકળવાનું નહીં? પણ તો હું તો ઘઉં ભાગું જો કે છેડે છેડે જાઉં ને રસ્તો નહીં, પણ આ શેરડી છે એટલે વાતી શેડે શેડે જાઉં હું.
પણ હોય રસ્તો તો હોય રસ્તો હ તમારા બાનો રસ્તો હોય.
મારા બાનો નહીં, તમારા બાનો જ છે, પણ વ્યવસ્થિત સભ્યતાથી બોલો થોડું.
હા તો બસ વળી જાઓ પાછા હડો. હા તો બસ પાછા વળી જાઓ, આપણે હોય રસ્તો.
બા હમું જવા નહીં તમે,
હા બસ જતા રહો, વળી જાઓ યાર. એક વખત કીધું યાર, પાછા વળી જાઓ કે યાર.
પરિણામ ભોગવવું પડશે તમારો.
અરે ભોગવી લેવું, પાછા વળી જાઓ તમે.
હા હારું હેડો, હારું હારું હેડો.
હોય તો નીકળવાનું જ નહીં ભાઈ, તમારો રસ્તો હોય થઈ ના નીકળજો હોય થઈને.
હા હા એ તો હું જોઈ લ્યો હેડો.
હા જોઈ લેજો, કશો વાંધો નહીં.
હા
હા ભાઈ રોજ હોય થઈને ભારી ગયા, મેં મારા રસ્તામાં મારા હોય નેડી પાડી દીધું.
હા હા
કાલ ઉઠીને બીજા આવી રીતે કે હોય રસ્તો કાઢેલો તોય કાઢેલો મારે.
હા હા.
હા મારા હોશિયાર ભાઈ, આ હેડે આવે ભાઈ, રસ્તો પાડી જાય હોય થઈને ફટ લઈને હેડે આવ્યું હોય થઈને ના પાડીએ તો લગી રે પેલી એ નહીં ફરી ના આવવાનું રોજ. એક મકા પોણી વાળો પેલા કેનલ તોડી નાખી દીધી, અમારે પોણી તો વાળું ગવામાં. આ ભાઈ આજ તો કોટાડી મોટાડી બધા આ તો થઈને નીકળવા દે. આજ તો તારે તો ઘેર જવું, પછી આવું ઘણી વાર રહીને ચા બા પીને પછી શાંતિથી બોર ઉપર જઈને ચા પીને આવું.
આ ડોહું તો આ નકો બોલ્યા ઈથન ખાલી હેડે એવું તો શું કે મારે ઘઉં ભાજી જાય તારે બાનો રસ્તો નહીં. મારા બાનો નહીં પણ હેડવા તો દે. મને તો ખબર જ તો હું તો એ થઈને જોત જ ના, પાછો વળી જોત. ખાલી ખોટી એની બોલ્યો અભળવા રથ. આ એને સાથી બંધી છે એવું કરે હે રહ્યું. આ રાજુજી તમાકુ જોજો, આ વાયતન રોજ હેડે તો રાજુજી કદી કહેતા નહીં કશું. આવી તમાકુ થતોય પણ એને ઘઉં શું હવે આવા આવડા એમાં તો શું કરી રહ્યો. આ ટ્રેક્ટર બેક્ટરની જરૂર પડે ને તો હવે ના જ પાડ દઉં મારા ભાઈને. આ ટ્રેક્ટર બેક્ટર લઈને જવું જ નહીં, ના જ પાડી દેવી એને. હવે ટ્રેક્ટરની ગમે તે ગમે તે જરૂર પડશે ને એનું ટ્રેક્ટર જ આવે.
પછી કોઈ પેલા મને પણ એ ગયા છે પેલા મહેશજી ટ્રેક્ટર વાળા પાસે, મારે થોડું ઘાસ બાસ વાપવું હતી કી આવું પેલા, પણ પેલા બોરવાળાને પૂછી લઉં. બોરાભાઈ, આપણે પોણી ચાણ આવશે?
હો, પોણી બે દાડ ચેડી આવશે.
બે દાડા ચેડી આવી જા ફાઇનલ.
હો, ફાઇનલ.
હા તો એટલી કાંઈ કોઈ વાંધો નહીં, હું ઘાસ વાપવું હોય પણ તે પેલા મહેશજીને બોલી આવું, ટ્રેક્ટર બેક્ટર કરી આવું.
હા, બોલાઈ આવો, બોલાઈ આવો, બોલાઈ આવો.
અને પેલું નેક બેક તો બધું તોડી નાખીએ પેલા કર.
અરે આ જીસી કોન્ટ્રાક્ટર આવ્યો હતો તે બધું તોડીને રમણ ભમણ કર્યું.
તમે આવો ને આપણે બે જણા જઈએ કે યાર, તો બધું નેક ને બેક બધું તોડી નાખ્યું યાર.
આપણે બે જઈએ. હડો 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 હડો, આપણે જઈએ.
મારે તો યાર પોણી કેવી રીતે વાળવાનું યાર. લે હટજો, હટો તમે હાલ આવો, હેડો તમે ચાલો લે હટજો.
હડો હડો, હવ હવ, હડો હડો. કોન્ટ્રાક્ટરના જ ગાભા કાઢ છીએ.
હા કોન્ટ્રાક્ટર ના હતું કહેજો દબાઈ કે ભાઈ આઈતા બધું તોડી નાખ્યું કે અમારે પોણી કેવી રીતે વાળવાનું. બરાબર, આપણે કોન્ટ્રાક્ટરને જઈને તરત જ તમારે ધમકાવવાનું બરાબર ન તો પોણી યાર આપણે નેક ને બેક બધું તોડી નાખ્યું યાર.
હા હા હા, ધમકાઈ ધમકાઈ. આ બધું હુકાઈ ગયું, ઘઉં મઉ ઘઉં આ બધું હુકાઈ ગયું.
જો ઘઉં પીવા આવી ગયા યાર તાણ પછી આ જોજે આ કેનાલમાં આ બધું રમણ ભમણ કરી નાખ્યું બોલો હડો.
તાણ આ આ બધું રમણ ભમણ કર્યા, થળિયા થળિયા કરી નાખ્યો.
હા હવે આ પોણી કેવી રીતે વાળવાનું આપણે?
તાણ
હા હવે આ કેનાલ આવી જઈ લે, હજી આવી જઈએ પેલો કોન્ટ્રાક્ટર હોય તો એ કમ પૂછી લઈએ.
વાત સાચી. અને કોન્ટ્રાક્ટર તો
આ જોજે બધું કેવું કરી મેલ્યું યાર.
શું કર્યું?
હા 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 ઢગલી ઢગલા એટલે બધા નેકમાં પોણી કેવી રીતે વાળવાનું પણ એમ કેવું હોય તાણ પછી
આ ઢગલી ઢગલા કર્યા છે. તાણ કોઈ પોણી નહીં આવે, કોઈ કુંડું પેલું બાજ છે.
તો કોન્ટ્રાક્ટર તો દેખાતો નહીં.
નહીં નહીં, તો જો
હા લેવડો તમે આવો શું કરો?
હા, મારે તો ઘેર આવું જવું પડશે, બોર ઉપર બોર ઉપર જવું પડશે.
હા હા તો કાલ આવજો, કાલ જાવું આપણે બરાબર.
કાલ કાલ આપણે જઈએ જઈએ જઈએ, કાલ જઈએ.
મારે અત્યારે પેલું ટ્રેક્ટર આવ્યું ને એ જવું છે. હો એ હારું હો,
હા જો હો, કાલ કાલ જઈએ, કોન્ટ્રાક્ટર સવારે આવે એટલે.
એ હારું હો. બાયડો બાયડો બધું જ બધું પીવા આવી ગયું, બધું એંડા મેંડાના રાજગરો ને બાજગરો બધું પીવા આવી ગયું. મારે ઘઉં પીવા આવી ગયા પણ એ તો પેલા બે દાડા કીધું હોય કે અમે બે દાડા ચેડી જાઉં શાંતિથી કે વાળીશું પોણી તો પોણી ગવામાં તો કોઈ ઉતાવળ નહીં. પણ આ મહેશજીને કહી આવું ને મારે ઘાસ વાપવું હાલ ભેંસો માટે તો બે દાડાથી કહીને મહેશજીને ફોન લાગતો નતો, કહીને ફોન કરું પણ ફોન લાગતો નહીં. ત્યાં મહેશજી અરે શું કરો?
હા, લે ચપલો માટી વળગી દીધી, સાફ કરતો તો.
હા અને મારે શેરડું તો થોડું ઘાસ વાપવું હતું તે.
બોલો, હું હતો પણ શેરવા ના તે તો રોગ બાકી કરાવો લે, મારા પાસે રોકડા બીજા કરાવો યાર.
અરે ના ના યાર, બધા પૈસા રોકડા આલ દઉં યાર.
ચોકડ રોકડા હાલે તે તો એને રોકડા કરાવો તો પેલા બહાર કરાવો, બાકી કરાવો બાર મહિના સુધી અમારે સુધી ટેકો લાગે, પણ અમારે ડીઝલ ના લાવવાનું હોય એની
અરે ના ના એવું નહીં લે, અમારે લાવવાનું હોય દરેક ને હોય, પણ હું પૈસા રોકડા હાલ દઉં. હેડો ને અડધો હાલ તમે શેરડી નીકળો એટલે રોકડા હાલ દઉં તરત જ.
ચાલ હાલશો રોકડા તાર મનના રહે બાકી એ બધા.
હા એ પછી બે દાડા શેરડી હાલ દઉં, મારો પગાર થાય ને એટલે.
તમે પેલા પાન તે હું તમારે હેતર ટ્રેક્ટર ફરતું હતું, પેલા ગમ વાતા હતા એ દાર તો પેલા પેલા પાન કોમ કરાવતા એ દાર તો.
એના પર પૈસા નહીં હાલે યાર, એ
અરે એને હું મળે તો એને કહેતો મને રોકડા પૈસા લીધા કે એને
નહીં હાલ્યા યાર. એ તો કે તો ટ્રેક્ટર વાળા બધા લડાવા ધંધા કરી યાર, નહીં પૈસા હાલે
તો પણ રોજ આપ અમારે ટ્રેક્ટર આવે તો બીજા પાંચ શેરવાનું આવે તમારે એની.
ના, અમે નહીં શેડાવી, પણ અમારે ઘાસ વાપવું હોય તો તમે હેડજો આવો.
આવું હળો, પણ પૈસા હાલ નહીં હાલવા પડશે, ડીઝલ ના જવા.
અડધા કલાક પૈસા તો હું તમે શેરડીને બહાર નીકળો ને તરત પૈસા આલી દે હું અડધા વીઘાના.
પણ મોનાય પછી બાકી રાખવું પણ એનો ટાઈમ હોય. પણ તમે તો હા બાકી રાખીને બીજા પાક કામ કરે. અમે બાર મહિના સુધી બાકી રાખવું, બાકી રાખવા ના નહીં, પણ તમે એને પૈસા આપું તો પછી રોકડે પેલા પાક કરાવી દીધું, આવું ઘઉં બીજા પાક, પછી ખાલી ઘાસ વાપર અમારા પાસે પછી એને.
ના ના એવું નહીં મહેશજી, તમે આવો તો હું પૈસા આલ દઉં, રોકડા શેઠ આલ દઉં. અરે પેલા બે દાડા ચેડી તમને પૈસા આલી દઉં હું.
હા તો પૈસા હાલવા પડશે બરોબર.
હા પૈસા આલ દો હો.
લે હળો તે હણી તાણ એને લે હળો.
હેડજો હેડજો તમે આપણે બધા દેજો પેલી મકા હેડજો.
હું આ ચપલો સાફ કરતો હતો તો સાફ કરી દીધો હવે ચપલો હોય નહીં.
ઘાસ વાપવું હોય તો. હા ચપલો બપલો બધો નવો જ છે કે
નવા નવા ચડાયા હમણાં તો, હમણાં જ કીધા.
તમ કે ગાર વાળું હોય ને એટલે મહેશ જેવું અડગ નવો હોય ને તો ફટલે અડગ એમ.
પણ સારું ઘર કાઠું ના થઈ ગયું હોય તાણે કહું હઈ ને
અરે યાર ગાર પંદર જ લીધો હોય યાર.
પમદા લીધો, પણ હું આ તો સોમાવું છે, કેટલો ટાઈમ થઈ ગયો, કાઠું એ થઈ ગયું હોય એને.
હા તો એવું લાગશે તો આપણે બે શેર મારી દેવું, એમાં શું હતો યાર.
હા વાત સાચી છે, બે શેર મારી દેવું.
હમ હા જવા દે હટજો હેડો.
લે હળો તાર. હા તો તમે આવો તારે, હું પોક આવું છું બરોબર.
હા તો તમે જો તાર હું આવું હેડો આમ થઈને આમ થઈને આમ.
હા તો તમે આવતા હોય થઈને આવો, હું હાથે રસ્તો થઈને આવું છું બરોબર.
એ હારું હારું હેડો હો.
હો
અને હાલ ફટાફટ હો, હું આવું હોય થઈને હાલ જ આવું.
હા હા યાર મારે હું આવું ફટાફટ જ આવું છું.
હા એ હા તમ કે પેલા પોણી વાળવાનું કીધું હો, હમણાં કાલ પોણી વાળવાનું એટલે અત્યારે ચારા બેરા થઈ જાય ને તો બધું કાલ વાજ્યા તો ફાવે એમ.
પણ અહીં શું કીધું? હા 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 ના ના બધું ચેરાય કરી દઈએ, કમ્પ્લીટ કરી દઈએ તારે એને.
એ હારું હો.
હો હા તો આવો હળો. હું એટલે કે મારું એકણ હોય ને આ ટ્રેક્ટર બેક્ટર ચપલો સાફ કરી દીધો, હું આવું છું ઈ કર.
એ હારું હેડો. હા હા એ હારું હેડો.
હો હા હા હાલ આવું નહીં બિહાર રાખવું હોય ને તો એને હજીની શેરવા જવું છે, નવ ના આવે તો થોડું પાણી પી લઉં, પછી ના આવે તો શેરવા જવું હળે હેડજો.
હાલ આવજો પાછા. હા એ હારું.
એ ના આવે તો પાણી પી પછી હેડું હળો. ભૂપતજીને એટલું શેરી આવી વીઘો તો મારે બીજું કોમ છે હોય કાં હોય ને પછી ના આવે તો ભૂપતજી પછી શેરીને પછી આવું બીજું કોમ કરવું. મારે આ ઈંડા મીંડા મારે ઉતારવા આવી જઈ ના હોય તો પછી ઉતારવી, મારે ઘરનું કોમ ત્યાં તો પડ્યું. ના હોય તો થોડું પાણી પી લઉં પછી હેડું. ના હોય પાણી પાણી પી લઉં પછી ના હોય તો હેડું હળો. આ ભગવાન ઈંડા મીંડા રોમા પીડે હોય ને ઘણું આલ્યો બોરમાં પાણી બોર કરે તો જબર પાણી થયું આપડે તો હોય ને ઓટા પાણી બધો ફરે છે અને હઈને પ્લે કરી છીએ. લા હળો તારો પાણી બોણી પી પછી હેડું ને ઈંડા મીંડા પછી આ ભજીને શેરી પાડી બાડી કરીને આવીને ઈંડા મીંડા ઉતાવ હળો. એટલે હળો હું હેડવા દેવું. ઈંડા પીવા આયા ઉતારીને બે દાડો સુધી પૈયે ના હોય તો અહીં એટલી ઘર થઈને આ પાણી જાય આજ બે ત્રણ જગ્યાએ થઈને આલ્યું છે પાણી. ના હોય તો હળો હું જઉં અને ભૂપતજીનું ના હોય તો શેરડી પાળીઓ કરી આવું. ભૂપતજી હઈને રોકડાથી કોમ બીજા કરાવે છે, બાકી મારા પાણા છે પછી થઈને તો બાકીમાં હોય ને ત્યાં હોય આપણો હળો ગરાક છે તે ગરાકનું કામ કરી આલવું પડે હોય ગરાકનું કામ પ્લે ના કરાય ને. હમણાં પછી આ ટ્રેક્ટર બેક્ટર સર્વિસ કરાવી દેવું હોય. હું તો એને ઊભા વરથી ચોમાસું સિઝન જતી રહી સર્વિસ.
મહેશભાઈ,
હા ભાઈ આવો ભાઈ, એક વીઘો શેડવા જવું હોય તો શેરડીને પછી આવું છું.
શું હેડે ભાઈ? શેડવા જો એમ તો આપડે પેલું નાકાવાળું શેડી કાઢજો કે હો.
ઓહો, આજે શેરડી નાખીએ બરોબર, કશો વાંધો નહીં.
હા, એટલું શેડી કાઢ.
આપણા મોરના પૈસા પકડાવો.
પૈસા ગયા હાલ લે ભાઈ, અમારો આમ જુઓ
પણ તમે તો ભાઈ ભાઈ કરીને હપુતા પૈસા હાલતા નહીં.
ભાઈ, હાલ
ભાઈને થોડો ખાડો હાલતો હોય ને
પૈસા નહીં ભાઈ, અમારું થોડી મજબૂરી હોય ને, તમે સમજો.
ચો ચો એવું રાખ્યું પણ હોય ને.
રાખ્યું નહીં તમે તમે ના નહીં હાલે, નહીં હાલે, પણ એટલું સમજો પછી કરી આલું હું.
આ તો બાર મહિના તમે આલ્યા, હું હિસાબ કાગળ તો પૈસા મને આલ્યા તઈ તો પછી તાર હોય ને કશું વાંધો નહીં, તે તાર હું શેડી આલું છું.
હો હા, શેડી આલો એટલું.
કશું તે તાર થાય એટલે તે તાર આલજો બરોબર.
હા હા હા, વાંધો નહીં હો.
મારે હું આ ચોક નાખું તો આગળ હેડ ગાડું હોય ને આપણે એને બરોબર, ખાવા ના જોવો તો પછી એને એટલે કશું વાંધો નહીં.
હા, એ તો બરાબર થાય તો જોવો તો ખરા જ કઈ નહીં, ખાવા તો જોવો કે જોવો જોવો જો. ના હાલ દો હો, અઠવાડિયે છેડી રહ્યા પૈસા.
હું તાર તઈ તાર થઈને તો શેરડી નાખું છું અને પાળીઓ કરવી હોય ને તો પાળીઓ કરી આલું છું.
હમ
તે તાર કોમ પડે એટલે મને કહી દેવાનું.
પાડી એક કરી દેજો.
અને હું ઘેર ના હોય ને તો ટ્રેક્ટર લઈ જવાનું, તઈ તાર હઈને શેર દેવાનું.
હા હા, વાંધો
કોઈ આપણે જો ભાઈ માટે ભાઈ આપણો સર ને એ ભાઈ આગળ લાગશે આપણને.
લાગશે બસ, એ ખાસ બસ.
ભાઈ એ ભાઈ સર, ભાઈનો સપોર્ટ હશે તો આગળ જઈશું.
અને આપણો કોઈ ધંધો કોઈનો આપણો ભાઈનો હોય ને તો આપણે કોઈ બળતા નહીં અને આપણે બળતરા એવી રાખતા નહીં, બરાબર?
હા, અને ભાઈ રહ્યો ને આપણો ભાઈ આગળ લાગશે, બીજા કોઈ કોમ નહીં આવે, ભાઈ કોમ લાગશે.
ભાઈ આગળ હશે તો આપણને કોઈક થોડો ટેકો મળશે, ભાઈ કોમ આવશે, ભાઈ કોમ આવશે.
કાલ ઉઠીને ગમે તે કોક હશે ને તો ભાઈ દોડતો આવશે, બીજો આવવાનો.
આપણે બીજું કોઈ આપણે કોઈના આગળ આપણે એ રીતના આપણે ભય ભય બગાડવાનું નહીં. ભાઈ કોઈ વાતો કરો આમ કરો પણ આપણે કોઈ હોભળવાનું નહીં.
હા, ગમે તે ડોસ્યો ગમે તે વાતો કરી પણ આપણો હોભળવા નહીં.
હા, પણ આપણે હોભળવાનું નહીં,
ભાઈ છીએ તો ભાઈ ભેગા મળી રહેવાનું.
ભેગા મળી રહેવાનું બસ. હા હા, તમે તો એ પાળી કરી દેજો.
તા હઈ ને હા, પાડીએ તો આપણે કરી દઈએ બરોબર હઈ ને.
હા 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 હો હા, તો તમે જ શેડીને આવો હો,
તો તમે હું શેરડીને આવું પછી તમારું શેરડી આલું બરોબર ભાઈ. આપણે ભાઈ ભાઈનું છે, ભાઈ કોમ લાગશે, બીજો કોઈ કોમ નહીં.
કોમ લાગશે.
ભાઈ કોક કોમ પડી છે રાતનું તો ભાઈ દોડીને આવશે. નહીં કે ભાઈઓ એ ભેગા હળી મળી ખાશું રોટલા.
ભાઈ ગામ હળી મળી ખાય રોટલા.
લડો તા હું આવું શેરડીને આવું આવું છું પણ તમારું શેરડી આલું બરોબર.
હા, રેડો તાન તમે શેડી આવો હો, શેડ નાખો. હા હા, વાંધો નહીં હો.
શું કીધું?
હા,
તે ચિંતા ના કરવાની, તમારે પૈસા ના આપણું ટ્રેક્ટર પડ્યું હોય ને ઘેર તો તાર લઈ જઈને શેર દેવાનું તે તાર હઈને.
મને મને આવડતું નહીં મહેશજી.
એટલે કોક હું હાજર ના કોક ડ્રાઈવર લાઈન શેડાઈ દેવાનું તે તાર હઈને.
હા, એ તો વાંધો નહીં, પણ તમે તો જવાના હોય.
હું આ તો ચોક હાજર ચોક બહાર જેવું હોય હઈને.
હા, એ તો એમ તો સમજાય તો કોક બીજું ડ્રાઈવર લાઈન જણાવી દેવું હો.
હા, તે તાર હઈને તે તાર બોર પર પોણી બોણી પી બેહવું હોય બેહો, હું આવું છું એટલી ઘર શેડવા બરોબર. પછી આપણે શેડીને પછી આવું છું.
હા હા, બે એવું હું થોડી વાર હો.
હા, તે તાર બેહવું હોય બેહો હો, હું હાલ હું જઉં તાર હેનો.
હા, ના પેલા શેતારું ઓટો મારી આવું પેલી બાજુ આપડે હો.
હા, તે તાર હેતો મેટો મારી આવો. આ પેલું કા પેલું કા કેનલ બેનલ જબર ગોદાય હતા હઈને.
હા, તે એ બાજુ જતા આવું.
એ તો આપણું બગાડી જ નહીં પીણ, આપણે નહીં થયું ભજવાળ.
ના ના, કશું નહીં કર્યું. ના ના, કમ્પ્લીટ, કશું ભજવાવ થયો નહીં આપડે હો.
હા, તો બસ તમે ભજવાળ ના થયું હોય તો હો.
એ સારું.
હા, તો હળો મોટો.
ભૂપતજી કહેતા હતા હાલ કોઈ હું હેતરમાં છું ને, હજુ તો ભૂપતજી તો હેતરમાં આ નહીં યાર. ભૂપતજી ચો જતા એની ભૂપતજી શેરવા હમાર ઉપર બેહવાનું કહેતા હતા, એને પાળીઓ કરવાનું, ભૂપતજી દેખાણા નહીં. ભૂપતજી ચો જાય? હું તો આવીને ઉભો રહ્યો હજુ કઈ નહીં, ભૂપતજી ના દેખાણા. અરે આવું દેખો તો શું આવું થોડા થોડા. ભૂપતજી
હા હા, આઈ ગયો આઈ ગયો.
તો રહેતા હતા, હું તો આવીને ખાસી વાર ઉભો રહ્યો.
એ યાર, હું પેલા શેતાન ગયો તો બાજુમાં.
હા હા, આઈ ગયા.
ઓ આઈ ગયો. ઓ ઓ હારીએ હારીએ જજો.
આડીએ છેડવાનું હતું ને, તો પાડીએ કેમ કરવી?
પાડીઓ જો આપણે એમના એમ ઊભી ઊભી આપણે હાલ ખાલી, હા ઊભી જ કરી દેવાની ખાલી બે શેર મારી દે ચાલશે.
આ ઊભી કરવી પડ્યો. વખૂટ ક્યારો ગાર વાળો કાઠો થઈ ગયો લાગે.
ખાલી આપણે પૂંછીને ખાલી પોણી મેલવાનું, ઘાસ વાપવાનું, એટલે કોઈ વધારે શેરવાની જરૂર નહીં.
જો વખૂટ તો વખોડ દઈએ ને પછી નવા ના હોય તો ગારબવું એ પડે.
હા
આ તો પછી વખૂટ ના તો પછી હે ને બરોબર જોઈએ, બરોબર હોય ને.
હા હા, એટલે પેલા બે શેર તો મારો પણ ખબર પડે. હો હા, હું પાછળ બેસી જાઉં, બેસી જાઉં હેડો પાછળ.
બેહો, બેહવું હોય તો હોય ને, ના બેહવું હોય તો રવા દો.
ના ના, પાછળ બેહું, ખોટ બોટ પડું તો ભાગી જાય કે યાર.
વાત સાચી, પણ અડે એવું તો આવું જોવા કે હઈ ને, ના અડે તો પછી શું કરો કયો હોય ને.
એ અરે જવા દે, ચમ ઉભું રાખ્યું લે?
હા ભૂપતજી, કાઠું થઈ ગયું, વખૂટતું નહીં ભૂપતજી.
અરે ખુરશી તમે બે ત્રણ ઓટા તો મારો, એટલી ગળા ચાર પાંચ ઓટા મારો.
હા તે હું તો ઓટા મારું મારતો જો, હું તો આવ્યો તે હું તો ઓટા મારું, પણ કાઠું થઈ ગયું છે.
હા કશો વાંધો નહીં, તમે ત્યાં ચાર પાંચ ઓટા મારો તો એટલે ખબર પડે આપણને.
હાલ લે હળો તારો હળો.
હા
હું તો
મહેશજી
હા
હો રાજુજી આવો, ચેડવા
છેડવા આવ્યા તો
આવો લોટાજી આવો.
આયા હતા.
વાહ વાહ,
હા
પણ ટ્રેક્ટર તો અડે એવું લાગતું નહીં, ચપલો બુઠ્ઠો લાગે છે.
ચપલો બુઠો નહીં, નવો જ જોવા તો તારે નવો.
હે
આપણે એવું સાધન રાખતા જ નહીં એમ તો એને કમ્પ્લીટ જો કમ્પ્લીટ નવો ચડાવ્યો, ટીપાયેલો જ ચપલો છે.
હું કઈ ગયો પણ થોડો બે ચાર ઓટા મારવા દે, કીધું અડો તો મારા વળી સવારમાં પેલો પાણી આલવાનું હોય તે વહેલા પહોંચવા જે પાવર આવે,
ટીપાયેલો
હવા લાવવાનું
ઓવા હવારમાં વાળવાનું.
પણ ડબલ કરો જ, બે વાટા મારી દો, વખૂટો વખત ના પછી ઘરવાઈ દો
હા ડબલ કરીને જોઈએ, ડબલ તો કઈ આપણે ચો ભૂપા શેરવા આવ્યો તો ચો પાછું જવું તો ડબલ કરીને જવું. મારે પણ વારે ઘડી ચો અડિયો કાઢું તાર.
ના ગારવણ કરાવી દે, પણ ના વખૂટો તો
હું પછી એ જ કીધું કહું કે ના તો ગારવાન કરાવી દો.
એટલે મેં કીધું ચાર પાંચ ઓટા મારો આમ, એટલે મને કહું
પછી કે શું થાય ખબર?
હા
તમે વખૂટાના જ મજા ના આવે, પછી હેરાન હેરાન થઈ થવાનું થાય પછી.
મજા ના, પાણીમાં મજા ના, પાણી હમી થાય જ ના. હા ગમે તે વાવ પણ હેરાન થવાનું જ થાય નહીં.
ના ના, પણ આમાં બે ચાર ઓટા મરાઈએ, આવ્યું હોય ને આવ્યું બે ચાર ઓટા મરાઈએ તો વખૂટો જ વળી મેળ આવી જાય.
હા બરાબર.
હા તો કારાબુ ના પડે.
અને રાજુજી આ લોઠા પાન ચો અંગાત રાખો આવા શરીર ચો ચો પડખે પડખે તો ભાગશે દોગમી હાલ ચારે તો
હા અંગાત થઈ જાય લોટીઓ.
તમારે હું નરું યાર.
ના તો આવું મોટું શરીર લઈને ફરો તો આ કોકના હેતમ ફરો તો ગઈ ગઈ નાખો એવું કોકને.
તાર કોકના અંગાત જઈએ એટલે તમે
હા
કોકના અંગત જઈએ એટલે તમે પેલી એ કરો યાર.
શું અમે ઈર્ખા નહીં કરતા?
આ ખાલી આ મહેશજી
તમે રેખા કરો યાર.
હા,
ખાલી આ શોભાનો ગોઠિયો આ ફૂમતું જ રાખે.
શોભાનું જ છે, વળો તો કશું નહીં બાજુ એને પાપડે ભાગી નહીં યાર એને.
શોભાનો ગોઠિયો ના છે જે પાપડીઓ કઈ ભાગે નહીં યાર.
આ ખાઈ ખાઈ નૂણું બહાર કાઢ્યું ખાલી.
ખાવા
પણ તો તમારો ખાવા આવ્યો યાર, તમારો ખાવા આવ્યો.
અલે પણ માપનું, અલે પણ માપનું ખો એમ, પેટ વધારો થોડું, દોડવાનું રાખો,
હું મારા ઘરનું ખાઉં યાર.
આ જોજો
શરીર થોડું ઓછું થાય.
ભાઈ શરીર કાઠું છે એટલે મોટું શરીર થઈ જાય આપડે.
તણાયા.
પણ ખાવાનું બંધ કરી દેવાનું એક ટાઈમ, એટલે શરીર થોડું ફોરું થઈ જાય એમ.
ભાઈ માં જેવી તું મજૂરી ના કરી કે તાર
હા
ચમ તમે તો હું હાથી ઘોડા ઉપાડીને ફરતા છો?
તાર અરે તાર ખબર નહીં તાર મજૂરી તો જોતા કરું.
હા, તમે તો હું હું મજૂર, હું હાથી ઘોડા કદી તમે નરો હેતરમાં પાવડો લઈને તમે ભાડ્યા નહીં, મેં કે હોય ને કદી નહીં ભાડે. હા, મજૂરી કરીએ ત્યાં શરીર આટલું હોય જ ના તમારું, કયો હોય ને હોય જ ના, નહીં ચોય હોય કયો હોય ને.
મહેશજી આ મજૂરી કરી એવું લાગે ધૂણું બહાર નીકળે તો હોય. હા
ના ના યાર મજૂરી તો કરું.
ચોકા મજૂરી કરી ચોય ચોક ચિયા ખેતરમાં ચિયા ખેતરમાં ઊંધા પડી ગયા તમે કયો.
ઘણા છે તમે ઊંધા પડી ગયા.
ચોય નહીં, હું આ મારા બધા હતી મારા હોય બધા જોઈ, પણ મેં તમારું ભાડે નહીં. આ રાજુજી અંગાજી ઈવન હેતર જોવા જતા લાગો મને લાગે તમે.
આ જોવા જ આવો.
મહેશજી જવા દેજો ને, હેડજો આપણે, હેડજો મોડું થાય, હેડજો.
હે પેલા હેતરના ચાકડા મેલ્યા તમારા બાએ બધું વેચી ખાઈ ગયા એમ કયો.
અ ભાઈ તે થઈ ગયું થઈ ગયું તાર શું કરું કે
તો પછી તાર
હલો આપડે
બરાબર મહેશજી,
ચોકા મજૂરી કરવા જો હતા.
મજૂરી તો બધે જઈએ.
હા,
આપણે મોડું થાય, લેવાનો ને યાર.
લેજો આપણે આ વીઘો છેડવાનું આપણો આપણો ઘાસ ચારો આપવો
તે શેરડી નાખે હો. ચાંગ જેવું છે ભાઈ, અમારા ભાઈનું આ ભૂપતજીનું શેરડી, પછી અમારા ભાઈનું વિહાજીનું શેરવું, ઈવન શેરડી પછી આવું.
એવું. હા ના હવારે આવો વાંધો નહીં.
તે કશું વાંધો નહીં, તો ટાઈમ હોય પ્રમાણે આવું હું તો એનું કયો.
હવારે પણ ફોન કરે
એ ખાલી શેરવું જ છે, પાળીઓ બાળીઓ કરવી છે કે શેરડી પડી રાખવું હોય એમ.
ના હાલ તો શેડો ને. હા બે દાડા બે દાડા તપતું કરીએ ને મેં આળો હુકાઈ જાય પછી ના હોય ઘાસ વાવીએ બરાબર.
તે કશું હોય શેરડી તપતું. હા, તે કશું વાંધો નહીં, આળો બાળો કે ચાલે. ભેંસોનું લીલું જ કરવું.
હા ભેંસો માટે હો
હા, ના કશું વાંધો નહીં હો. બરોબર, આ ભૂપતજી ના હોય તો એક બે ઓટા મારી દીધું છે વખું તો નકર ગરવાઈ દેવું પછી ના હોય તો.
હા અમે જત અમે જતા આવીએ ત્યાં ખેતરમાં ઓટો મારતા આવીએ હો.
હા, જતા હો.
ના ના જોઈ દો ભૈયા, જોઈ દો, ના જોઈ દો ઉખોટો તો.
હા, ના ના ના, આ આ આ છીએ તો ચોક પેલું એ કરે તાણ એને ઓટો મારીને જોઈ જોઈ બરોબર.
ના ના વાત સાચી છે. હા
અરે રાગે રાગે જવા દે મહેશજી, રાગે રાગે. હા મહેશજી, પછી એક બીજો આમ બે વાટા મારી દઈએ આપણે, એટલે ખબર પડે આપણે, બરાબર?
હા હા હા
પાણી પાણી પીવું હોય એટલે પી લ્યો.
હા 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 પાણી હારું કેન તો ઘેર ભૂલી ગયો, આમ તો કેન હંગાત રાખવું હો.
ઘેર ભૂલી ગયા? હા કશો હતો નહીં, ઘણી વાર થોડું ઠંડુ થવા દે તાન.
હા, પછી છે પેલું એ કરીએ હો.
એ હા
એ હારો
બાબા આ મહેશજી નો એવો વ્યવહાર હે ને અને આપણો એવો વ્યવહાર હે ને રોકડા પૈસા જ આલી દેવાના ટ્રેક્ટરના.
હા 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 ના એ તો બરોબર રોકડ હાલ ધ્યાન આપણે.
એ અને બાપા ડીઝલ બીઝલ જોવે કે લાવવા યાર.
ના ના જોવો જોવો અત્યારે ડીઝલના ભાવ છે ભાઈ, એનો જોવું પૈસા તો.
હા તારે અને મફત હેડા ટ્રેક્ટર
ના ના મફત તો ના યાદ યાર.
એટલે ફટ લઈને કોમ કરો આપણું પૈસા તો રોકડા જ આલી દેવાના.
ના વાત સાચી. રોકડ
એ વ્યાજી, આ ખેતરમાં જઈએ તમાકુ જોવા.
હવે તો જઈએ રાજુજી, તમાકુ તો જબર થઈ ગયો.
હા
હું ઇથે આવ્યો, તમાકુ તો જોર થઈ ગયો.
હા, તો જોઈએ આવીએ. અમે કીધું ખેતરમાં કે પાવા આવી કે નહીં આવી પીવા.
ના ના, તમાકુ તો એક નંબર થઈ ગયો ને. હું જતો હતો પેલા ખેતરમાં ગોળાખાડમાં, તે હું એકંતી જતો હતો ને તે મને હેડવા ના પાડી ભૂપતજી.
હા હા, એ તો
કોણ હતું?
ભૂપતજી હતા કારણ કે વૈકંત નહીં હેડવા, તમારે બાનો રસ્તો નો આમ ને તેમ ને.
હા,
આ ડોહું તો નકોમ બોલ્યા
એ ડોહું તો અમે ના શેરમું હર્યા.
તાણ.
એ તો બધા એવું કરે
પણ જો કે હું ખાલી એકન શેડી શેડી હેડતો તો ઘઉં તો હજુ તો સાઈડમાં શેડી શેડી જતો તો મને તો ના પાડી.
તો કોકના ખેતરમાં થઈને હે ને ઈવન ખેતરમાં હે નહીં નીકળવા દેતા.
હા એમ તો કહું તાણ, આમ બીજે વચ્ચે ફરતો હોય આડા વગડી
તાન જો તો ખેતરમાં બધો ફરતો હોય, કોઈ ના કહેતું નહીં, એને ના કીધું તને.
તો તાણ એને સાથી બંધીને લઈ જવાનું શું બધું.
ચાલ ના પાડી દે.
હમણાં હું આ જોતો એટલે હમણાં એ પેલા ગોળાખાટમાં ખેતરમાં જતો હતો એટલે
મહેશજી અહીંયાનો તમારા ભાઈ તો ઈ કરે શેડે છે તાણ અહીંયા ખેતરમાં હાલ હતા.
ઈકણ શેડ્યું. એટલે મને તો ખબર નથી હમણાં કઈ શેડવા જવું, મને કઈ ગયા બા, પણ મને નથી ખબર કે એરા ઈકણ શેડવા જોઈ.
હા
પણ હાલ તો અમે ઇથને જ આયા હતા, ઈકન જ્યાં હતા અમે, ઇથન તો નીકળે ને એટલે ઓય આયા અમે.
ઈકણ થઈને આયા. હા ડોહા તો એ નહીં શેડવા દેવું ભૂપતજીને તો, એને ખેતર શેડવાથી ભાઈને ના પાડી દેવું ડાયરેક્ટ જઈને હાલ.
જોતા નકા હાલમાં બધું શેડાઈ રહે એટલી ગળા તો.
ના ના હાલ જ જવું, ના પાડી દઉં,
ઓ
ના ના, જો તો તાર
બહુ નકામું છે એ તો.
પટ્ટી મારો.
હાલ જ જવું પડશે મારે, ના જ પાડ્યું.
રાજુજી, અમે તો અહીંયા ભાગની જમીન વાવીએ એવું કરો કયો તમે ભાગી વાવીએ, તમારે તો સારું તો પોતાની જમીન બરોબર, અને અમારે તો પોતાની જમીન હ નહીં.
હા ચાલ. હા,
હવે ભાગું વાવીએ, હવે ત્રીજા ભાગો તો અમારે શું મળે યાર?
અને હું મજૂરી કરવા નીકળ્યા પેલા તેમાં મેણો મારતા હતા.
ઓ તેમાં મેળવમાં હતા મહેશજી યાર, તાણ
હા, તો ત્રીજા ભાગમાં તો અમે કશું લેવાનું નહીં.
કશું ના મળે યાર. તમારે સારું હતું, તમારે પોતાની જમીન હ.
ખર્ચા વધી જાય,
ખર્ચા વધી જાય ટ્રેક્ટર વાળાના અને બેક્ટર વાળાના.
ટ્રેક્ટર વાળાના એના ખર્ચા વધી જાય ને મળતું કશું નહીં. આમાંથી પેલી એ નહીં થતું.
હજુ જે મહેશજી છે મેળો માતા હતા,
તે મારે હવે મજૂરી કરવા નીકળ્યા હોતી. હવે આટલા દાડા મજૂરી નહીં કરી કરવાના ટાઈમે
તો ઉંમર થઈ તો એ તો વાત સાચી, પણ શું કરો કયો?
તાણ હું જરા આપણે તમાકુ જોઈ નીકળી જઈએ
આવો આવો, તમાકુ જોઈએ હલો.
હો
તાર
ઓય તો ઈ તો કે રસ્તો હો
એક પણ લે હલો, એક ડોલા તું આવું કર્યું એક.
બધા એવું
ઓહો સાહેબ,
ના જ પાડી દેવી છે. હેડવા જતા નહીં એટલે ઈકણ થઈ હેડતે તો માર બાનું છે ને ઢેકણું છે ને ઢીંગણું છે ને. એ માજી, એ
બોલા બોલા ભાઈ, હું ચા ક્યાં
હું છે આમ કરો,
કેમ હું થઈ ગયો?
આ આનું શેડવા તમે?
ઓ હું તો ભૂપતજીની સેવા આવ્યો તો એને.
અલે યાર હું ઈકણ થઈને જતો હતો ને તે મને યોને ના પાડી હતી જવાની.
કેમ?
અરે મહેશજી, હવે મારા એ રસ્તો છે બરાબર, ઓવન હેડવા દઉં તો બધા બધાને હેડવા દેવા પડે ના હવે એક હેડા એટલે ત્રણ ચાર જણો હેડ, બરાબર.
હા હા બોલો. હા એ વાત તો સાચી.
એમાં શેરડી પડી છે, તમે જોઈ આવજો યાર, ઘઉં બહુ બધું કેવું રમણ ભમણ થઈ ગયું યાર મારે. એટલે મેં ઓહન ના પાડી ભાઈ, આજથી તમે બંધ ઓય ઓય નહીં હેડતા, તમે પેલી મકા થઈને હેડો, તમે ના હેડો એટલે બીજા ના હેડ યાર.
હા શેરડી રિયાજી ભાઈ જો હોપડો, આપણો જે રસ્તો હોય નહીં હેડે
પણ એવું.
હા તાર પાસે અત્યાર સુધી અમે તમને ના પાડી કદીએ?
રોણપથી ભાઈ હેડવા દીધો તાંજુ હેડે બરોબર.
અત્યાર સુધી ના પાડી તમે તો તાર પાસે.
હા, અત્યાર સુધી ના પાડી નહીં, પણ મારે એવું કેવું ખબર કે એવું બોલતા કે તાર બાનું છે ને આમ છે ને ઢેકણું છે ને એવું બધું કહેવાય એમ કેવું.
હા
બોલો,
આપણે જે બરોબર એમને રોણપથી આપણને હેડવા દીધા બરોબર, પણ આપણો અહીં આપણો એમનો કાયમનો રસ્તો આપણો સ નહીં રહ્યો, આપણો ખેતરમાં આવવાનો રસ્તો આમ થઈ ફરીને જ છે, એટલે આપણે ના હેડવા દીધો નહીં. અને બહુ માણસ બોલે કંટાળીને બોલ્યો છે, એને ઘઉં ભાગે તો જ બોલે, એમને કોઈ બોલે ના. તમે તમારા ખેતરમાં ઘઉં ભાગતા હોય તો તે તમે તો ચો કંટાળો આવે, આવે કે ના આવે?
કંટાળો આવે.
એને આપણા ખેતર ખાલી હતું ત્યાં જ આપણને હેડવા દીધા, તો આપણે વચ્ચે થઈને આપણા ખેતર પછડા આવતા હતા એને. પણ આવું એ ભાઈ ના હેડવા દે કે એનું પોતાનું ખેતર એનું ગવાતું હોય તાણું બોલતું હોય ને, કારણ કે આપણે આપણે પછી રોજ જઈને હેડે છે, આપણે હેડે છીએ, આપણો છોકરો હેડે છે, એને પછી ભજવાર થાય કે ના થાય?
ભજવા તો સાચી વાત હે, પણ કેવું હતું ખબર, મારા ઉતાવળ હતી અને એ દાડો મારા તે પાણી વળી ગયો આપડે ગોળાખાટમાં.
હા
અને ખાલી એ દાડો ઇવન એમ કીધું હોત ને કે આજનો દાડો તમે જતા રહો અને કાલથી ના આવતા, તો હું ના આવત
પણ મહેશજી માનતા જ નતા હાર્યા તો
એમ કેવું.
પણ આપણે પણ આપણે પ્રેમથી કહે કે ભૂપતજી મારા પોણી વળ્યું તે મને જવા દે, એવું તો કહેવું હતું
વળતા જ નતા એમ.
પણ હું
હા એવું કેવું.
તમારે.
તો કોઈ એવું બોલે જ નહીં. આ તો હે કોણ છે ઉભો રહ્યો અમને તેમને એવું કરતા હતા યાર. મારે શું કરું કે?
કે ઉંમર થઈ ઓછું દેખાતું છે, ચશ્મા આવ્યા છે ને.
હા, એટલે ઉંમર તો થઈ છે, મને ખબર છે, પણ રોણજથી કીધું જ ને કે ભાઈ પ્રેમથી તમે જતા રહો, કે ભાઈ આટલી વખત તમે જો અને પછી ના આવતા, તો હું ના આવત.
હા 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 હા
પણ મહેશજી આવી આ તો આવી તો બધા આરા હેડે, એના જેવી તો બીજો ચેટલો હેડે યાર. એવી તો હોન જવા દો ને તો પેલું કાલ મને કે ખબર પેલો વિહાજીને તમે જવા દો અને અમન ચમ નહીં જવા દેતા?
હા હા વાત સાચી, વાત સાચી ભૂપતજી તમારે કહેવી.
વાત આટલો એમ કે તેમાં મેં ઈવન પાછા વાળા હતા, એટલે એમ કે બીજું કોઈ બીજો ના આવે કે ઈવન રોજ આવે તો બીજો ના આવે એટલે
હા બીજો ના આવે, વાત સાચી. એ ભૂપતજી આપણો હે ને ભાઈ ભાઈ આપણે આપણા રસ્તો જ આપવાનો, રસ્તો આપણો આપણો રસ્તો કાયમથી હેડેલા છે ને તો રસ્તો કોઈ બંધ નહીં કરીએ.
હા સારું, આપણે રસ્તો આવશે ત્યાં.
અને વચ્ચે શેઠે તમે હેડ છે ને એની એનું ખેતર છે, એનું ખેતર ભજવાર થતું હોય તાણે ના પાડે, કંટાળીને બોલ્યો હોય, આટલી ઘર કદી બોલ્યો નહીં, એને નકશો હંગાથી લઈ જવો, હંગાત લઈ જવાનો, એ કોઈ હંગાત લઈ જવાનો નહીં, કોઈ હંગાત તમે નહીં હું આપણે બધા આપણે ચાળા છે ને આ પાટીઓ એ બધી હોય ના હોય જ પડી રહેવાની, કોઈ હંગાથી લઈ જવા નહીં.
ના ના, એમ તો નહીં, કોઈ અંગાત તો કોઈ નહીં લઈ જવાનું, કોઈ નહીં જવાનું, કોઈ નહીં લઈ જવાનું, બધું પડી રહેવાનું, બધું પડી રહેવાનું. નહીં,
એટલે એ કંટાળીને બાપડો બોલ્યો છે. આપણે આપણા રસ્તા જ હેડવાનો, આપણો જે રસ્તો છે એ મેન વસ્તુ છે. એટલે કાલ ઉઠીને કોઈ ઓડિટ ઉઠાવી ના આપણે આપણા રસ્તા હેડ્યા છીએ તો કોઈ રોકી છે, કોઈ આપણે ના નહીં કહીએ કે બરોબર. ચલો હળો તમે તમારા ઘેર જાઓ અને
બરાબર બરાબર.
લે આપણે શેડવાનું ચાલુ કરજો હેડો.
હું આ ભૂપતજીનું શેડી અને તમારી શેડવા આવું છું, બરોબર?
આવો.
એટલે વાત પટી જાય.
હા હા હો, હા સારું હેડો.
એટલે
હા
આ કડક કડક જમીન આજે વખતું જ નહીં. બોલો
હા એમ કરો મહેશજી, જવા દે, પેલો પોણી વાળો આવે, હું ભેગો થઈ આવું અને ગારવી નાખું, ના હોય તો કાલે.
હા બોલો. હા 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 તમે ગારવી નાખો બરોબર.
હા હા, પછી બોલાવે, ગાડી રે છે ભાઈ બોલાવે.
એટલે ગાળવી અને બોલાવો પછી શેડી નાખીએ બરોબર.
હા
એટલે પછી ચારા વાળા કરી દઈએ, પછી ઘાસ વાવી દઈએ. તમે તો બોર વાળા પહાડ જો તો ઘેર જાઓ, હું મારા ટ્રેક્ટર લઈને હું મારા ઘેર જાઉં બરોબર.
એ હા હા, તમે તારજો હો. એ હારું હો.
અને તે સમાચાર મોકલાવજો કાં તો ફોન કરી દેજો આવું. આ તો અડધી રાતે કોમ હોય ને તો ફોન કરી દેજો મને બરોબર.
એ હારું હારું હો, હું જાઉં તાર હો.
હો હું મારા ઘેર જતા હોય તે એ હારાડો.
એ હા.
હા મારું.